Anand જિલ્લાના નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડિયા ખાતે મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ ઈસ્ટર સન્ડે એટલે કે પાસખા પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ધર્મજનોએ એકબીજાને ગળે લગાવી પાસખા પર્વની પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુની ઈસ્ટર સન્ડે શુભેચ્છા પાઠવી હતી. આ દિવસે ચર્ચ ખાતે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. પાસખા પર્વના આગલા દિવસે રાત્રે મહાખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરવામાં આવ્યો હતો.
વાલા સ્વજનો, આજે સજીવન થયેલા પ્રભુ ઈસુનો દિવસ એટલે કે પાસ્કા પર્વ. પાસ્કા એટલે કે પસાર થવું. જેમ ઇઝરાયેલી લોકો વર્ષો પહેલા મિસરની ગુલામીમાંથી પસાર થયા હતા, એમ આપણને પાપમાંથી મુક્તિ આપનાર પ્રભુ ઈસુ એ પાસ્કા પર્વ આપણે મનાવીએ છીએ. આજે સર્વને આ પાસ્કા પર્વ ઉપર હું શુભેચ્છાઓ પાઠવું છું. સજીવન થયેલા પ્રભુ ઈસુ આપણને સૌને એમની કૃપાઓથી ભરપૂર કરે. એમનું એમની કૃપાઓ અને એમના પ્રેમથી આપણું જીવન ભર્યું ભર્યું રહે એવી પ્રાર્થના અને શુભેચ્છાઓ. આજના સંદેશની અંદર સમાજની અંદર ઘણા લોકો જે તરછોડાયેલા છે, જે ગરીબ છે, જે દુઃખી છે, એમને પ્રભુનો અનુભવ થાય. સજીવન થયેલા પ્રભુ ઈસુ હંમેશા એમને સાચવી રાખે અને આપણે પણ આપણા એક સાચા ભાઈ તરીકે પડોશી ધર્મ નિભાવીને હંમેશા આપણા જીવનની અંદર આપણે આગળ વધીએ એવી કૃપા સાથે વિરમું છું. ફરી એક વખત તમને બધાને happy Easter.
Chirag Saiyed, Divyang News, Anand.